નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આવતીકાલે હનુમાન જન્મ મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ઓમ નમો હનુમંતે ભય ભજનાના નારા સાથે સમગ્ર નવસારી પંથકમાં હનુમાન જયંતિની એટલે કે હનુમાન જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી થવાની છે. ત્યારે નવસારી ખાતે દક્ષિણ ગુજરાતનું સારંગપુર ગણાતું એવું વીરવાડી હનુમાનજી મંદિર ખાતે પણ આવતીકાલના ઉત્સવ માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આ અત્યારે મંડપ બંધાઈ ગયો છે, યજ્ઞકુંડો પણ તૈયાર થઈ ગયા છે, કારણ કે અહીંયા મહાયજ્ઞનું આયોજન પણ થવાનું છે, રક્તદાન શિબિર પણ યોજાવાની છે, તો મહાપ્રસાદનું આયોજન પણ અહીંયા થનાર છે. અલગ અલગ પ્રકારે અહીંયા વિવિધ કાર્યક્રમોનું યોજન યોજાય છે. ત્યારે અહીંયા આવતીકાલે હજારો ભક્તો આજે પોતાની મનોકામના પૂરી કરવા સાથે અને દાદાના જન્મ મહોત્સવને લઈને અહીંયા પધારવાના છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે અત્યાર સુધી વીરવાડી હનુમાનજી મંદિરે આવવા માટે એક થોડીક તકલીફ પડતી હતી રસ્તાઓની, અને એ રસ્તાઓ અત્યારે ખૂબ સરસ થઈ ગયા છે અને રસ્તાઓ ખુલ્લા છે. જે મુખ્ય માર્ગ છે, જે ધારાગીરીથી આપણે આવતા હતા, એ ધારાગીરી વાળો રસ્તો કે જ્યાં પણ અત્યાર સુધી રસ્તો ખાડા ટેકરાવાળો હતો અને ક્યાંક થોડોક સાંકડો હતો, પરંતુ આ વખતે આ સમગ્ર રસ્તો ખૂબ સુંદર બનાવી દેવામાં આવ્યો છે અને આપ છેક અંદર સુધી આવી શકશો. બીજા રસ્તામાં જ્યારે આવ્યા પછી બહાર જતા વખતે પણ એ જ રસ્તાનો ઉપયોગ થતા ટ્રાફિક જામની સમસ્યા થતી હતી, પરંતુ હવે આ વખતે એ સમસ્યા પણ નહીં રહે, કારણ કે આપ જોઈ રહ્યા છો તે રીતે જે અહીંયા આ બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે. બુલેટ ટ્રેનના બ્રિજથી સીધા તમે બારડોલી રોડ પર ફૂટી શકશો, એટલે બારડોલી રોડ પરથી આવી પણ શકશો અને બારડોલી રોડ પરથી આપ જઈ પણ શકશો. તો આ થઈ જમણી તરફની વાત, પરંતુ આ રસ્તામાં તમે થોડાક ડાબી બાજુ જાઓ એટલે અહીંયાથી તમે આ જુઓ છો તે રીતે કે આ ડાબી બાજુ ટર્ન મારશો એટલે તરત નહેરુ ફળિયાનો રસ્તો છે, એટલે એ નહેરુ ફળિયાનો રસ્તો સીધો તમને બહાર હાઈવે પર લઈ જશે. એટલે આવન અને જાવન ના બંને રસ્તાઓ ખુલ્લા થઈ ગયા છે. ત્રીજો રસ્તો તમે આ ધારાગીરી જે છે, ધારાગીરી ખાતે આપણે આવીએ ત્યારે તપોવનના પ્રવેશ દ્વાર જે છે, તપોવનના પ્રવેશ દ્વારથી આપ તરત જમણી બાજુ જશો તો એ જમણી બાજુ જતા બીજો એક રસ્તો શેખ જેડી રેસ્ટોરન્ટ પાસે ફૂટી જશે. એટલે જે વીરવાડી આવનારા અનેક ભક્તો એવા હતા કે જે લોકોને આવતા વાહનની તકલીફ થતી, ટ્રાફિક જામની સમસ્યા થતી, પરંતુ હવે આ રસ્તામાં ચારે કોર ખુલ્લા થઈ ગયા છે. આ બારડોલી રોડ પરથી સીધા પણ આવી શકો, એટલે તમારે છેક હવે આ ધારાગીરી સુધી આવવાની જરૂર નથી. બારડોલી રોડથી જે ઓવરબ્રિજ છે, બારડોલી રોડથી જે બુલેટ ટ્રેનની બાજુમાં પેરેલલ રસ્તો ચાલે છે, એ રસ્તેથી પણ આપ આવી શકો છો. તો આ અલગ અલગ પ્રકારના રસ્તા છે. તો કેવી છે તૈયારીઓ એ પણ જાણી લઈએ. તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે આવતીકાલે અહીંયા ખૂબ સુંદર ખૂબ સુંદર અહીંયા કાર્યક્રમ થવાનો છે. ત્યારે આ દીકરીઓ પણ ઉત્સાહી છે. તમને બધાને ખ્યાલ છે કે વીરવાડી મંદિર ખાતે અહીંયા ગર્લ્સ હોસ્ટેલ ચાલે છે અને આ હોસ્ટેલમાં અનેક બાળકો બાલિકાઓ છે, એ બાલિકાઓ અહીંયા રહે છે. એમનો પણ ઉત્સાહ છે. આવતીકાલે એ લોકો આ બધી બાલિકાઓ અભ્યાસ કરતી હોય છે. આ બધી બાલિકાઓને અભ્યાસમાં આવતીકાલે બધાએ સ્કૂલમાંથી અને કોલેજમાંથી રજાઓ લઈ લીધી છે. તો બધા આજે કાલે કાલે સારો ઉત્સવ છે. કાલે હનુમાન જયંતિ હનુમાન મહોત્સવનો ઉત્સવ છે અને એ હનુમાન મહોત્સવની કેવો છે ઉત્સવ? તૈયારી બાબત કરવાની છે ને? આ તો તૈયાર છે, તમે તૈયાર છો? ભાઈ, આખી જિંદગી પાપ કર્યા હોય તો પાપ ધોવા માટે પછી આવા દિવસો આવતા હોય છે. એ એ દિવસો તમે આવો, હનુમાન દાદા દર્શન કરીએ. આપણે જાણે અજાણે, આમ તો બધા એવું જ કહે કે હું કા પાપ કરું છું, પણ રોજ સવારે પાછા પાપ કરીએ. અને આપણા પાપનું સાધન આજે તમે જોઈ રહ્યા છો ને, એ મોબાઈલ છે. સવારે મોબાઈલમાં જ આપણે જૂઠું બોલીએ અને પછી પાપ કરી નાખીએ, ખબર ના પડે ક્યાં છો, હું છો, ક્યાં બેઠા હોય, આપણે બેઠા ક્યાં હોય ને કહીએ ક્યાં. આવા તો અનેક પાપો આપણે કરતા હોય તો એ પાપોને પુણ્યમાં ફેરવવા માટેનો એવો રસ્તો છે કે પ્રભુના દર્શન કરો. અને આવા હનુમાન જન્મોત્સવ જાગતા દેવ કહેવાય છે અને એ આ જાગૃત દેવને ચોક્કસ છે. તો અહીંયા એના ટ્રસ્ટીઓ પણ તૈયારીઓમાં છે. તો આપણી સાથે ચોક્કસ ટ્રસ્ટના પ્રમુખ અને સાથે ધીરુભાઈ બારજા પણ ઉપસ્થિત છે. ધીરુભાઈ, કેવી તૈયારીઓ છે? કાલે તમારું કામ તો જનરલી રસોડાનું હોય છે, રસોડામાં કેવી તૈયારી છે અને શું મેનુ છે એ બી કહી દેજે, તમે અત્યારથી ભૂખા રહેવા માંડીએ.
ના, રસોડાનું તો ઓલરેડી તૈયાર છે. મેનુ છે દાળ, ભાત, શાક, હલવા અને લગભગ દર વર્ષે જે આપણે કરીએ છીએ તે જ પ્રસાદ વ્યવસ્થિત બધાને મા મહાપ્રસાદ આપીએ છીએ અમે.
કેટલા માણસનું રસોડું કાલે આક્ષેપ છે?
બાવીસથી પચીસ હજારનું માણસનું અમે રસોડું કરીએ છીએ, કેમ કે અનેક જગ્યાએ હવે થવા માંડ્યું, તેથી હવે થોડી થોડી સંખ્યા, કોઈ પ્રસાદનો બગાડ ના થાય તે માટે બાવીસથી પચીસ હજારનું અમે રસોડું કરીશું.
જો ભાઈ, હું તો ખાઉધરો છું, કાલનું ખાવાનું થઈ જવાનું છે આપણું, એટલે કે એટલે કે કાલનું મીન્સ કે પ્રસાદનું, જસ્ટ આ તો મજાક કરું છું ભાઈ, પણ કાલે એક પ્રસાદ અને પ્રભુના દર્શન, સાક્ષાત દર્શન એટલે પ્રસાદ કહેવાય. તો કાલે ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન છે. ટ્રસ્ટના પ્રમુખ અહીંયા અશોકભાઈ ધોરાજી પણ છે. અશોકભાઈ, કેવી તૈયારી છે હનુમાન મહોત્સવની અને કાલે શું વિશેષ આપણે લઈને આવવાના છીએ?
વીરવાડી હનુમાનજી મંદિર એ બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા નવસારીમાં સૌથી પહેલાં હનુમાન જયંતિનો ભંડારો શરૂ થયો હોય તો વીરવાડી હનુમાનજી મંદિર પર વર્ષોથી ચાલે છે. વચ્ચે ચાલીસેક હજાર લોકોને મહાપ્રસાદનો લાભ મળતો હતો, પણ હવે સારી વાત એ કહેવાય કે નવસારીના બીજા અલગ અલગ હનુમાનજી મંદિરો પણ ભંડારો કરે છે, જેથી કરીને અમારી તકલીફો પણ થોડી ઓછી થાય છે. છતાં પણ આવતીકાલે સવારના પાંચ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધીમાં અંદાજે એક લાખ લોકો દર્શન કરશે અને પચીસ હજાર લોકો મહાપ્રસાદનો લાભ લઈ શકે એવી વ્યવસ્થા રાખવામાં આવી છે. સવારના નવથી સાંજના છ સુધી રક્તદાન શિબિરનું આયોજન થયું છે. તેમજ અમારી અહીંયા એક કન્યા છાત્રાલય ચાલે છે, જે આદિવાસી વિસ્તારની ધરમપુર, કપરાડા, ડાંગ, તાપી પંચોતેર જેટલી દીકરીઓ મા બાપ વગરની છે, એ આ સંસ્થા એમને અહીંયા પહેરેલા કપડે ડાંગથી લાવીને શિક્ષણ આપે છે અને શિક્ષણ પૂરું થાય ત્યાં સુધી ભણાવીએ છીએ. એ પણ એક સેવાકીય કાર્ય આ મંદિરના ટ્રસ્ટ દ્વારા થાય છે.
તો આપે જોયું કે અહીંયા અપાતું દાન એ માત્ર દાન નથી, કારણ કે મને યાદ છે ત્યાં સુધી કે આ સંસ્થા એ સામાજિક કેન્દ્ર છે. અહીંયા અગાઉ જે કુપોષિત બાળકો હતા એ કુપોષિત બાળકોને પોષિત કરવાનું કામ આ સંસ્થાના પ્રમુખ અશોકભાઈ ધોરાજીના નેતૃત્વ હેઠળ થવા માંડ્યું. આવતીકાલે જન્મોત્સવ છે, બીજી બધી તૈયારીઓ છે, શું ધાર્મિક કાર્યક્રમ યોજાશે?
ધાર્મિક કાર્યક્રમમાં આપણે ત્યાં વર્ષોથી જ્યારે હનુમાન જયંતિ હોય છે ત્યારે હવનનું આયોજન કરવામાં આવે છે. હવન પછી મહાપ્રસાદનું આયોજન છે. તે પછી આપણે જે વ્યવ મંદિરોમાં ધજારોહણ, બીડું હોમવાનું, પછી મહાપ્રસાદ, રક્તદાન શિબિર અને અહીંયા ખાસ તો અમારે જે દીકરીઓ ભણી રહી છે પંચોતેર, એના માટે અમે જે કામ કરી રહ્યા છે એ અમારું મોટામાં મોટું ધાર્મિક કાર્ય ચાલે છે એવું અમે માનીને હનુમાનજીની આશીર્વાદથી આ કાર્ય કરી રહ્યા છીએ અને હનુમાનજી આને અમને વધારે ને વધારે પ્રગતિ કરાવે એવી અમે આશા રાખીએ છીએ.
તો ચોક્કસ આવતીકાલે અહીંયા ભવ્ય કાર્યક્રમ થવાનો છે. સવારે પાંચ વાગે અહીંયા હનુમાનજીના કેસર સ્નાન થવાના છે અને તમારી ચેનલ navsari live એ લાઈવ બતાવવાની છે, એ પણ જોવાનો મોકો ચૂકતા નહીં. તો ચોક્કસ એના મહંત શું કહે છે એ પણ જોઈશું, પણ એ પહેલા આ તડામાર તૈયારી આપ જોઈએ.
જય સિયારામ. વીરવાડી હનુમાનજી મંદિર સાડી ચારસો વર્ષ કરતાં પણ પુરાણું અને અતિ પ્રાચીન મંદિર છે. સારંગપુર, દક્ષિણ ગુજરાતનું સારંગપુર પણ કહેવામાં આવે છે. આવતીકાલે હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળશે અને હજારો ભક્તો દર્શન કરવા માટે આવશે. સવારથી લઈને સાંજ સુધી હનુમાનજી મહારાજની પૂજા અર્ચના થશે. સવારે પાંચ વાગે કેસર સ્નાનનો સમય છે. સાત વાગે મહાઆરતી, સાડા નવ વાગે સુંદરકાંડના યજ્ઞનો પ્રારંભ થશે. એક્ઝેક્ટ બાર વાગે આપણે હનુમાનજી મહારાજની ધજાનું પૂજન કરી અને હનુમાનજી મહારાજને ધજા ચડાવીશું. સાડા ત્રણ વાગે યજ્ઞની પૂર્ણાહુતિ, સુંદરકાંડના યજ્ઞની પૂર્ણાહુતિ સાડા ત્રણ વાગે. પછી મહાપ્રસાદ, જે ત્રીસથી ચાલીસ હજાર ભક્તો મહાપ્રસાદ લે છે, એનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જે આપણો યજ્ઞની પૂર્ણાહુતિ બાદ એ શરૂ થઈ જશે. સાત વાગે મહાઆરતી અને રાતના સાડા અગિયારથી બાર વાગ્યા સુધી હનુમાનજી મહારાજના દર્શન દરેક ભક્તો માટે ખુલ્લા રહેશે. તો આપ સર્વ ભાવિક ભક્તો નવસારીના, સુરત કે એનાથી આજુબાજુથી બધા આવતા ભક્તોને વીરવાડી હનુમાનજી મંદિર મહંત શ્રી અશોકદાસ બાપુ આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપે છે. વીરવાડી હનુમાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાઓ પણ ચાલે છે, જેનો લાભ પણ તમે લઈ શકો છો. આ દિવસે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવે છે અને સાથે સાથે એક આરોગ્ય કેમ્પનું પણ આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વ ભક્તોને એનો લાભ પણ લેવો અને આપ સર્વ ભક્તોને હનુમાનજી મહારાજના દર્શન કરવા પધારો એવી નમ્ર વિનંતી. જય સિયારામ.
ફરી એકવાર જોતા રહો આ જ રીતે navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.